જે વચનો આપવામાં આવ્યા હતા એ તમામ વચનો આજ સુધીમાં નરેન્દ્ર મોદી સાહેબે પૂર્ણ કર્યા છે. કોઈ છેલ્લા ઇલેક્શનના નહીં, પરંતુ ઓગણીસો એંસીથી આજ દિન સુધીના એ પહેલીવાર બન્યું છે. મારે તો આપને એ પણ કહેવું જોઈએ કે ત્રીસ વર્ષ પછી બે હજાર ચૌદમાં પહેલીવાર કોઈ એક પાર્ટીની સૌથી વધુ અથવા તો બહુમત સાથેની સરકાર બની એ નરેન્દ્રભાઈ મોદી સાહેબની બની. અને એમણે છેલ્લા ત્રીસ વર્ષમાં સરકાર ગમે તેની હશે પણ એમણે જે ખાતમુહૂર્ત કર્યા હતા એ તમામ કામો પણ પૂર્ણ કર્યા. એ કોણે ખાતમુહૂર્ત કર્યું હતું, કેમ કર્યું હતું, એના લપમાં પડ્યા વગર એમનો મંત્ર હતો કે જ્યારે પણ જે પણ પાર્ટી આનું ખાતમુહૂર્ત કર્યું હશે ત્યારે એ વિસ્તારના લોકોની જરૂરિયાત હશે, એમની માંગણી હશે અને માંગણીને ધ્યાનમાં લઈને મત મેળવવા માટે જે તે પાર્ટીએ કદાચ ત્યાં ખાતમુહૂર્ત કર્યું હશે, પરંતુ આગળનું કામ નહીં કર્યું. જરૂરિયાત એ વિસ્તારની આજે પણ ઊભી છે અને જરૂરિયાત પૂરી કરવી એ આપણે સરકારનો પ્રથમ એની જવાબદારી છે. અને એટલા માટે બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસમાં છેલ્લા ત્રીસ વર્ષમાં જેટલા ખાતમુહૂર્તના કામ અધૂરા હતા કે શરૂ થયા ન હતા એ બધા જ કામ મોદી સાહેબે પૂર્ણ કર્યા છે, એ પણ મારે આપને કહેવું છે. આપ જ્યારે જોડાઈ રહ્યા છો ત્યારે કોઈ આપને પૂછે કે શું કારણ છે તમે છોડીને પાર્ટી છોડીને કેમ જાઓ છો, ભારતીય જનતા પાર્ટી સાથે કેમ જોડાઓ છો, ત્યારે તમારા મનમાં એક સ્પષ્ટતા હોવી જોઈએ કે એવા એક નેતૃત્વની સરકાર કે જેની ગેરંટી એ નરસિંહ નરસિંહની હુંડી જેવી છે. અને એટલા જ માટે જેમ કોઈ ગેરંટી આપે, કોઈ હુંડી આપે ને હુંડીનો અમલ થાય, એની સામે એને વળતર મળે, એ જ પ્રકારે આમાં પણ જે ગેરંટી મોદી સાહેબ આપે એ તમામ કામો સરકારમાં પૂર્ણ થાય, લોકોની અપેક્ષા પૂર્ણ થાય. અને તમે બધા જ આજ દિન સુધી ભલે કોઈ પણ પાર્ટીમાં કામ કર્યું હશે, એ પાર્ટી ખરાબ છે એવું પણ મારે કહેવું નથી, હું કોઈ દિવસ કોઈ પાર્ટીની ટીકા કરવામાં માનતો પણ નથી, પરંતુ તમને જ્યારે વિશ્વાસ થયો કે ભારતીય જનતા પાર્ટી વિચારધારા સાથે ચાલે છે, લોકોના હિતમાં કામ કરે છે, તમે બધા પણ લોકોના હિતમાં કામ કરવા માંગો છો, તમને પણ એવું મજબૂત માધ્યમ જોઈએ છે અને એટલા માટે તમે આજે અમારી સાથે જોડાયા છો. આપ સૌના વંદન સાથે હું આપ સૌનું સ્વાગત કરું છું.
અને તમે નિરાશ નહીં થાઓ. તમે જે લોકોના કામ કરવાની ઈચ્છા સાથે આજે જ્યારે આગળ આવ્યા છો, તો આપના દ્વારા તમારા વિસ્તારમાં, ગુજરાતમાં અને દેશમાં જે મજબૂત સ્થિતિ નિર્માણ થાય એમાં તમારું પણ યોગદાન હોય એવી આપની પાસે પણ મારી અપેક્ષા છે. આજે મોદી સાહેબે બે દિવસ પહેલાં આખું વાતાવરણ રામમય હતું. દેશમાં તો ઠીક, દુનિયામાં અલગ અલગ જગ્યાએ વસતા હિન્દુ ભાઈ બહેનો એમણે પોતપોતાની રીતે રેલીઓ કાઢીને, રંગોળીઓ કરીને, ફટાકડા ફોડીને, પ્રસાદ વેચીને, ભંડારા કરીને દેશ અને વિદેશની અંદર જે રીતે વાતાવરણ બન્યું એ જ બતાવે છે કે આ દેશ અને દુનિયાના લોકોની અપેક્ષા હતી કે ભગવાન રામ, જેમનો જન્મ પવિત્ર ભૂમિ અયોધ્યામાં થયો હતો, એમના જન્મ સ્થળ ઉપર એક ભવ્યાતિ ભવ્ય મંદિર બને એ અપેક્ષા એ મોદી સાહેબે પૂરી કરી છે. અપેક્ષા પૂર્ણ કરવાને કારણે બધાની પ્રતીક્ષા પણ પૂર્ણ થઈ અને પ્રતીક્ષા પૂર્ણ થતાની સાથે જે આપણી ઈચ્છા હતી એ ઈચ્છા પણ પૂર્ણ થઈ અને એના કારણે એક ભવ્ય મંદિરનું નિર્માણ થયું. પણ ફક્ત ભવ્ય મંદિરનું નિર્માણ કરવું મહત્વનું નથી. મંદિર નિર્માણ વખતે ખૂનામરકી થાય, પથ્થરમારો થાય, એકબીજે કોમ સામ સામે આવે, એ સ્થિતિ પણ નરેન્દ્ર મોદી સાહેબને મંજૂર નથી. અને એટલા જ માટે સુપ્રીમ કોર્ટના ઓર્ડર પછી પણ એમણે સીધું બાંધકામ કરવાને બદલે બધા જ લોકોને, બધા જ આગેવાનોને, બધાને વિશ્વાસમાં લઈને કામ શરૂ કર્યું. એના કારણે જ્યારે આ ભવ્ય રામ મંદિર નિર્માણ થયું ત્યારે એક કાંકરી ચાળો નથી થયો. એ જ બતાવે છે કે આ રામ મંદિરની અંદર આખો દેશ એક સાથે એક તાતણે જોડાયેલો છે. હું તો એનાથી આગળ જઈને પણ આપને કહીશ કે આપણે રામને ભગવાન તરીકે પૂજીએ છીએ, ભગવાન શ્રી રામ. પણ ભગવાન રામનું મંદિર બને, પણ ભગવાન રામ તો અયોધ્યાના રાજા પણ હતા, તો રાજાને અનુરૂપ મંદિર બને. અને એટલા જ માટે જે મોદી સાહેબે કહ્યું ને કે ટેન્ટમાંથી રામ આજે મંદિરમાં આવ્યા છે અને મંદિર કેવું છે તો રાજાને શોભે એવું છે. અને એટલા જ માટે આખા દુનિયાના જે શ્રેષ્ઠ મંદિરો છે એમાં એક આ વધુ મંદિરનો ઉમેરો થયો છે અને એના દ્વારા ભવ્ય મંદિર ગઈકાલે પાંચ લાખ લોકો અયોધ્યામાં હતા. તમે કલ્પના કરો કે આવી સ્થિતિમાં, આવી ઠંડીમાં જો પાંચ લાખ લોકો ત્યાં પહોંચે તો એમના મનમાં શ્રદ્ધા કેવી હશે.
મારે આપ સૌને પણ એટલા માટે જ કહેવું છે કે આવો આપણે સાથે મળીને આપણા ગુજરાતને, આપણા દેશને આગળ વધારવામાં મોદી સાહેબનો હાથ પણ મજબૂત કરીએ અને તમારા વિસ્તારની અંદર તમારી અપેક્ષા મુજબના કામો પૂર્ણ થાય, લોકોની અપેક્ષાઓ પૂર્ણ થાય, એ જે તમારી ઈચ્છા છે એ પણ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી પૂર્ણ થાય, એના માટે આપણે સાથે મળીને પ્રયત્ન કરીએ. એ જ આપની પાસેથી અપેક્ષા છે અને અમારા તરફથી પણ આપને વિશ્વાસ અપાવીએ છીએ કે આપણે સાથે મળીને આગળ વધીશું અને ગુજરાત અને ગુજરાતના માધ્યમથી દેશને પણ મજબૂત કરીશું.